ધોરણ 11 સામાન્ય પ્રવાહ અર્થશાસ્ત્રની પ્રશ્ન બેંક છે ઓગસ્ટ 2024 માટેની. આગળ આપણે આપી હતી ને એ તૈયારી કરીએ તો કોઈ મુશ્કેલ નથી થવાની. વિભાગ એમાં 5, વિભાગ બીમાં 5, વિભાગ સીમાં 2, વિભાગ ડીમાં 2 અને વિભાગ ઈમાં 1. કુલ 5 વિભાગ અને 15 પ્રશ્નો. આવું જ આપણે પણ કીધું હતું. અને નીચે જોઈએ આપણે ટોટલ માંગમાંથી બધું પૂછાવાનું છે, એટલે માંગ નામનું ચેપ્ટર આપણે આગળ પર બધું પ્રશ્ન બેંક સોલ્યુશન સાથે આપેલી હતી. આનું સોલ્યુશન પણ તમને સાંજે મળી જશે. ચલો વિભાગ એની વાત કરીએ તો વિભાગ એની અંદર કુલ 5 પ્રશ્નો પૂછવાના છે. 1થી 4માંથી પહેલો પ્રશ્ન, 5થી 12માંથી બીજો પ્રશ્ન, ત્યાર પછી 5થી 12માંથી ત્રીજો પ્રશ્ન, 13થી 20માંથી ચોથો અને 13થી 20માંથી પાંચમો. વિભાગ બી, વિભાગ બી ની અંદર પણ 5 પ્રશ્નો પૂછવાના છે. આ 5 પ્રશ્નો તમે જોઈ શકો. 1થી 4માંથી છઠ્ઠો પ્રશ્ન પૂછાશે, 5થી 12માંથી સાતમો, 5થી 12માંથી આઠમો, 13થી 20માંથી નવમો અને 13થી 20માંથી 10મો પ્રશ્ન. વિભાગ સી, વિભાગ સી ની અંદર 2 પ્રશ્નો પૂછાશે. 1થી 6માંથી 11મો પ્રશ્ન અને 7થી 10માંથી 12મો પ્રશ્ન, એટલે મતલબ કે 10 પ્રશ્નમાંથી 2 પ્રશ્ન પૂછાશે. વિભાગ ડી ની અંદર પણ એવું જ છે. 1થી 3માંથી 13મો પ્રશ્ન અને 4થી 6માંથી 14મો પ્રશ્ન. પણ આ 14 નંબરનો પ્રશ્ન છે એની અઠવામાં આપવામાં આવશે, એટલે 4થી 6માંથી 2 પ્રશ્ન પૂછાશે. વિભાગ ઈ, વિભાગ ઈ ની અંદર 1થી 5માંથી 2 પ્રશ્ન પૂછાશે, કોઈ પણ એક લખવાનો રહેશે. હવે જોઈએ કયા પ્રશ્નો. જો અહીંયા બધા જ પ્રશ્નો આપેલા છે ને આ બધા પ્રશ્નો જવાબ સાથે તમને મેં અગાઉથી આપી દીધા હતા. જો અહીંયા આ બધા પ્રશ્નો આપેલા છે, કેટલા પ્રશ્નો છે ટોટલ તમે જોઈ શકો 20 વિકલ્પો છે અને આ બધા જવાબ સાથે તમને મળી ગયા છે, કે મેં તમને ત્યારે પણ આપેલા હતા. એટલે આ 20 વિકલ્પો છે અને આ 20એ 20 વિકલ્પ તૈયાર કરી લેવાના અને આ બધા 20 વિકલ્પના જવાબો મેં તમને આગળની પ્રશ્ન બેંકમાં આપેલા જ હતા. એટલે આ 20માંથી આપણને કેટલા પૂછવાના છે? 5. એ જ રીતના એક વાક્યમાં જવાબ છે, એક વાક્યમાં જવાબ આપણને આપેલા છે 20, એમાંથી પણ 20માંથી કેટલા પૂછવાના છે? 5. અને બધું જ તમને જવાબ સાથે આપેલું છે, પણ તમને ત્યારે કદાચ ખોટું લાગ્યું એટલે તમે ન જોયું હોય. વિભાગ સી, વિભાગ સી ની અંદર પણ આપણને 10 પ્રશ્નો છે. એ બધા જ પ્રશ્નો આપણે જવાબ સાથે આપેલા હતા, એટલે એ પ્રશ્નો પર તમારે તૈયાર કરી લેવાના, કારણ કે એ પ્રશ્ન બેંક પર તમને અગાઉથી મળી ગઈ હતી. વિભાગ ડી, વિભાગ ડી ની અંદર પણ આપણે 2 પ્રશ્નો પૂછવાના છે. એ 2 પ્રશ્નો કયા કયા હશે એના માટેના પ્રશ્નો બધા આપેલા જ છે અહીંયા, તૈયાર કરી લેજો. વિભાગ ઈ, વિભાગ ઈ ની અંદર આપણને આ 5 પ્રશ્નો છે ને આ બધા પ્રશ્નોના જવાબ સહિત મેં તમને ત્યારે કીધું હતું અને એ પ્રશ્ન બેંક આજથી 7-8 દિવસ પહેલા તમને મળી ગઈ હતી. જો તમે એ ચેક કરી ન હોય તો એ પણ જોઈ લેજો અને આની સાથે ચેક કરજો, જો સેમ હશે તો અગાઉના જે વિડીયો છે એમાં તમને કામ લાગશે. આભાર.